તો ભાઈ, આ વાં આપણે આવે એના પાન જેવું લાગે, તો આ કયું ઝાડ છે?
વાંસ નથી પણ એના જેવા પાન લાગે છે.
હમ
આ એલચી છે. આ તમે આની સુગંધ લ્યો જરાક, કેટલી આવે છે, ટેસ્ટ કરો.
હમ એલસીનો જ સ્વાદ આવે એકદમ. તો આમાં એલશી આવે કે આમાં ખાલી આના પાંદ જ આપણે ઉપયોગ?
આના ફૂલ આવે છે. અમે બહુ ટ્રાય કરી પણ એલચીના ફ્રૂટ આખા ગુજરાતમાં ક્યાંય સેટ નથી થતા.
હમ
પણ આના પાન તમે ચામાં શાકમાં યુઝ કરી શકો છો.
હમ
ને આના સુકેલા પાનના પણ ઘણા બધી હજાર હજાર રૂપિયા કિલો સુધીના બજારમાં અમે ભાવ આના જોયેલા છે સૂકા પાંદડાના.
બરાબર, આના પાનનો ભાવ.
હા, ને આમાં ચામાં ડાયરેક્ટ તમે પાને ઘરે હોય તો તમે ખાલી એટલું પાન નાખી દો તો પણ તમારે ચામાં બહુ ટેસ્ટ આવે.
બરાબર. હમ હમ
ને આ કુંડામાંય થાય છે.
તો આ રોપ આવે કે આનો?
હા, આનું રોપ આવે. આ રોપ જ છે તૈયાર.
બરાબર. હમ તો આ રોપની શું કિંમત છે?
આના સો રૂપિયા હોય. તમારે કોઈ પણ મીઠું પાણી કે નબળું પાણી હોય તો આ થઈ જાય.
ગમે એવી જમીન આને માફક આવે એવું છે ને, પથ્થરવાળી જમીનમાં થઈ જાય.
હા હા હા, પથ્થરવાળીમાંય થઈ જાય. પાણી ને ખાતર તમે કોઈ પણ પાકમાં સારું રાખો, છાણિયું ખાતર, એટલે બહુ સારો વિકાસ થાય જ છે બધે.
હમ હમ તો મિત્રો, આ ઝાડ તમે લેવા માંગતા હો તો નીચે આપણે એડ્રેસ અને ભાઈના મોબાઈલ નંબર આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો.